તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર મિત્રો ફરી એકવાર બંગાળની ખાડીનું લો પ્રેશર એક્ટિવેટ થઈ ચૂક્યું છે. જ્યાં મિત્રો ગઈકાલે આપણે ચોમાસાના વિદાયને લઈને જે તારીખો આપી હતી તે હવે ખોટી સાબિત થઈ શકે, કારણ કે ગુજરાત રાજ્ય પર અચાનક ફરી એકવાર મિત્રો આગાહી જે છે તે આવનારી 7 તારીખ સુધી લંબાઈ ચૂકી છે. આજે મિત્રો પહેલી તારીખ છે, બુધવાર થયો છે અને ઓક્ટોબર મહિનો એટલે કે દિવાળી મહિનાની હવે શરૂઆત થઈ ગઈ છે. દિવાળીના આડા મિત્રો હવે હદ મારીને 20 દિવસ જેટલો સમય પસાર થવાનો છે. તેની પહેલા જે છે તે ગુજરાત રાજ્ય પર જે ચોમાસાની વિદાયના એંધાણ હતા તે હવે મિત્રો જે છે તે દિવાળીની પહેલા જે છે તે ખાસ કરીને એક મોટો વરસાદનો રાઉન્ડ નવો આવી રહ્યો છે, કારણ કે બંગાળની ખાડીની અંદર મિત્રો એક નવું લો પ્રેશર એરિયા ક્રિએટ થઈ રહ્યું છે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે હવે આગામી 7 તારીખ સુધી જે છે તે ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર હવામાનનું અંદર મોટો પલટો જોવા મળશે. અને મિત્રો અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી પણ આગાહી આપી દેવામાં આવી છે. અંબાલાલે પણ મિત્રો માહિતી આપી છે કે આગામી 6 થી 7 તારીખ સુધી બંગાળની ખાડીની અંદર એક મોટું low pressure area, upper air circulation અહીંયા ક્રિએટ થઈ રહ્યું છે અને અમે તમને લાઈવ પણ દેખાડી રહ્યા છીએ. જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડી છે અને અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો કે આ બંગાળની ખાડીની અંદર આજે આખે આખું સર્ક્યુલેશન બની રહ્યું છે. તે 6 થી 7 તારીખની વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર આવતું જોવા મળી રહ્યું છે, જેથી ગુજરાત ઉપર મિત્રો જે છે તે હવે ચોમાસાની અંદર પણ વિદાયની અંદર પણ ખલેલ પહોંચવાની છે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે પણ હાલ એક મોટી સિસ્ટમ છે. જો આ ગુજરાતનો નકશો છે અને ગુજરાતની નકશાની અંદર અહીંયા તમે જોશો તો અત્યારે હાલ અહીંયા એક નાનકડી સિસ્ટમ જે છે તે અત્યારે હાલ બનેલી છે. તેને કારણે છેલ્લા 24 કલાકમાંથી ગુજરાત પણ એકદમ સર્ક્યુલેશન સાથે કડાકા ભડાકા સાથે ચાલુ છે. પરંતુ હવે મિત્રો આ સિસ્ટમ કઈ રીતની આગળ વધવાની છે એના વિશે કમ્પ્લીટ માહિતી અમે તમને આ વિડીયોની અંદર આપવાના છીએ. અને ખાસ તો મિત્રો ચોમાસાના વિદાય વિશે પણ માહિતી જે છે તમે તમને આપવાના છે, કારણ કે કન્ફ્યુઝન વાળો મુદ્દો છે. કારણ કે આમ જોવા જઈએ તો ચોમાસાની વિદાય તો હવે થઈ જવી જોઈએ હતી ગુજરાતમાંથી, કારણ કે હવે દિવાળી આડા માત્ર ને માત્ર મિત્રો 19 થી 20 દિવસ રહ્યા છે અને જોવા જઈએ તો ચોમાસાની વિદાય 30 સપ્ટેમ્બરે પૂરી થઈ જવાની હતી ગુજરાતમાંથી. પરંતુ છેલ્લે છેલ્લે મિત્રો આજે સિસ્ટમ બંગાળની ખાડીની અંદર હવે બની છે, તેને કારણે હવે 6 થી 7 તારીખ સુધી મિત્રો જે છે ત્યાં ચોમાસું લંબાઈ જવાનું છે અને ગુજરાત ઉપર અત્યારે પણ સિસ્ટમ છે અને પાછળથી એક મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાં આકાર પણ લઈ રહી છે, જે આગામી 5 થી 6 દિવસની અંદર હવે ગુજરાત રાજ્ય ઉપર આવી જવાની છે. તો મિત્રો શું કર્યું છે હવામાન વિભાગ, શું કર્યું છે અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો, અને બીજા નંબર ઉપર મિત્રો આપણી પાસે જે ફોટા અને વિડીયો અને જે ડેટા સામે આવ્યા છે, વેધર મોડલો સામે આવી રહ્યા છે, તેને આધારે હું તમને કમ્પ્લીટ માહિતી આપવાનો છું કે આગામી દિવસોમાં શું થવાનું છે. ખાસ તો ગુજરાતના લોકોએ મિત્રો જે છે તે આગાહીને હલકામાં ના લેવી જોઈએ, કારણ કે લોકોને મિત્રો એવું છે કે હવે ચોમાસાની વિદાય થઈ ચૂકી છે અને જે સમાચાર આવી રહ્યા છે તે ખોટા છે, પરંતુ મિત્રો એવું નથી, વાસ્તવિકતા કંઈક બીજી છે. કારણ કે જે રીતનું બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બની રહ્યું છે તેને જે છે તે મિત્રો ઇગ્નોર ના કરી શકાય, એટલે કે અવગણી ના શકાય. કારણ કે છેલ્લે છેલ્લે મિત્રો જો આ લો પ્રેશર એ સિસ્ટમને તમે અવગણશો અને જો આ વરસાદ આવશે તો એ નુકસાનકારક પેદા થઈ શકે, કારણ કે નાની મોટી સિસ્ટમ નથી. બંગાળની ખાડીની અંદર અત્યારે મિત્રો આ સક્રિય બનેલું લો પ્રેશર એરિયા તમે અહીંયા લાઈવ ફરી એકવાર હું તમને દેખાડી દઉં મિત્રો, જોઈ લો આ લો પ્રેશર એરિયા અહીંયા જે આ રીતનું બંગાળની ખાડીમાં જે આ ક્રિએટ થઈ રહ્યું છે, આ મિત્રો ખતરનાક છે અને આ ગુજરાત આવતા આવતા 6 થી 7 તારીખ લઈ લેશે, એટલે કે હજુ આગામી 5 થી 6 દિવસ ગુજરાત રાજ્ય પર કડાકા ભડાકા સાથેના વરસાદને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. એના વિશે મિત્રો આપણે આ વિડીયોમાં આગળ વિસ્તારથી વાત કરવાની છે. મેં તમને આ શરૂઆતમાં માહિતી આપી કે કઈ રીતનું લો પ્રેશર બની રહ્યું છે, હવે કઈ તારીખે કેટલો વરસાદ પડશે, ગુજરાતના કયા કયા ગામની અંદર આ વરસાદ આવવાનો છે, કેટલા ઇંચનો પડશે, એ મિત્રો બધી જ વાતો વિસ્તારથી આપણે જાણવાની છે આ વિડીયોની અંદર. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી દરરોજના હવામાન સમાચાર તમને આ ચેનલના માધ્યમથી મળતા રહેશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને વરસાદની સિસ્ટમ સમજાવું. પહેલા તો અત્યારે હાલ જે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ બનેલી સિસ્ટમ છે તેના વિશે વાત કરીએ અને ત્યાર પછી જે 7 તારીખનો માહોલ બની રહ્યો છે ગુજરાત ઉપર તેના વિશે વાત કરીશું. પહેલા મિત્રો આજની વાત કરીએ તો આજે તારીખ 1 થઈ છે, બુધવાર થયો છે અને નવા મહિના ઓક્ટોબર મહિનાની આજે શરૂઆત થઈ છે. આ મિત્રો તમે અહીંયા લાઈવ જોઈ રહ્યો, આજે 1 તારીખની મિત્રો તમે લાઈવ જોઈ રહ્યા છો સિસ્ટમ ગુજરાત ઉપર. પહેલા તો મિત્રો જોઈ લો તો આ ગુજરાતની આ રીતની આ બોર્ડર છે અને ગુજરાતની આ જે બોર્ડર છે તેની અંદર તમે જોશો તો ગુજરાતની બોર્ડરની એકદમ બાજુમાં અરબ સાગર છે અને આખા અરબી સમુદ્રની અંદર આ જોઈ લો મિત્રો એક મોટું અપર એર સર્ક્યુલેશન બનેલું છે. ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જે 28 અને 29 સપ્ટેમ્બરના રોજ જે વાવાઝોડું ફૂંકાયું હતું અને જે 8-10 ઇંચના વરસાદો પડ્યા હતા એ સિસ્ટમ હજુ પણ મિત્રો હટી નથી, એટલે કે નીકળી નથી, કારણ કે એ જ સિસ્ટમ જે છે તે અહીંયા તમે લાઈવ જોશો તો અત્યારે હાલ એ દરિયાની અંદર બનેલી છે. અત્યારે મિત્રો જોઈ લો અરબ સાગરમાં એ સિસ્ટમ હજુ પણ બનેલી છે અને તેને કારણે જે છે તે ગુજરાત રાજ્ય ઉપર હજુ પણ આજે આ વાદળો મિત્રો આ બનેલા છે. આ વાદળો જે છે તે ભૂક્કા કાઢશે, કારણ કે સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠેથી લઈને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર આ વાદળો બનેલા છે. તો વાદળોને કારણે ગુજરાત રાજ્ય ઉપર આજે એટલે કે 1 તારીખ બુધવાર અને 2 તારીખ ગુરુવાર આ બંને દિવસ ભારે રહેવાના છે. ત્યાર પછી 3-4 તારીખે એકાદો એક નાનકડો વરાપનો દિવસ નીકળી શકે અને ત્યાર પછી જે આ પાછળથી બનેલી સિસ્ટમ છે જે બંગાળની ખાડીમાં બનેલી છે, ફરી એકવાર તમને લાઈવ દેખાડવા માંગીશ, કારણ કે મિત્રો આ સિસ્ટમ જે છે તે ખાસ કરીને અવગણી ના શકાય. આજે લાઈવ અહીંયા આ સિસ્ટમ અત્યારે હાલ અહીંયા બંગાળની ખાડીમાં અત્યારે જ બનેલી છે, તેને ગુજરાત આવતા આવતા જે છે તે ઘણો દિવસ લાગી જશે, કારણ કે જેવી આ સિસ્ટમ આગળ વધશે તો આ રીતની મિત્રો આ ગુજરાતમાં જે પહોંચશે ત્યારે મિત્રો 6 થી 7 તારીખ લાગી જશે. તો અત્યારે હાલ જે સિસ્ટમ ગુજરાત ઉપર બનેલી છે તેને કારણે 1 અને 2 તારીખે સારો એવો વરસાદ છે. 3-4 તારીખોનો મિત્રો એક વરસાદનો વિરામ જોવા મળી શકે અને ફરી એકવાર 5, 6 અને 7 તારીખે છેલ્લો વરસાદનો રાઉન્ડ વર્ષ 2025નો ચોમાસાનો તમને જોવા મળી શકે. હવે મિત્રો એને લઈને કેટલાક ડેટા, કેટલાક વેધર મોડલો અને જે ફોટા સામે આવ્યા છે, રિસર્ચ કરીને મિત્રો સર્વે કરીને આ ફોટા બહાર પાડવામાં આવતા હોય છે. તો આ ફોટા વિશે વાત કરીએ. સૌથી પહેલા મિત્રો આ બે નકશા દેખાઈ રહ્યા છે ભારતના અને અહીંયા મિત્રો ગુજરાત ક્યાં આવેલું છે તો લાલ કલરથી માર્ક આઉટ કરી દઉં બંને નકશાની અંદર આપણા ગુજરાતના ભાગને. તો મિત્રો જોઈ લો આ ગુજરાતનો ભાગ અહીંયા રહેલો છે. આજે મિત્રો પહેલો નકશો છે, પહેલો આ બાજુનો ડાબી તરફનો એ પહેલો નકશો મિત્રો છે 2 તારીખ સુધીનો, એટલે કે આવતીકાલ સુધીનો 2 તારીખ સુધી ક્યાં કેટલો વરસાદ પડશે અને બીજો નકશો છે 9 તારીખ સુધીનો. તો મિત્રો જો 2 તારીખની અંદર અને 9 તારીખની અંદર ગુજરાતનો નકશો અહીંયા ઝૂમ કરીને જોશો, ગુજરાતની અંદર મિત્રો ખાલી ફોકસ કરવાનું છે આપણે. આ ગુજરાત છે, ભારત ઉપર ફોકસ નથી કરવાનું, ગુજરાતના હવામાન ઉપર જ વાત કરવાની છે. તો ગુજરાત ઉપર તમે જોશો તો 9 તારીખ સુધી એક સમાન વરસાદ પડતો જોવા મળી રહ્યો છે, એટલે કે ગુજરાત રાજ્યની અંદર હજુ પણ 9 તારીખ સુધી, આગામી 9 તારીખ સુધી આ વરસાદી ખેલ ચાલવાનો છે.
હજુ પણ તમને 4-5 ઇંચના સરેરાશ વરસાદો જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની અંદર એક મોટું તોફાન છે. જોઈ લો મિત્રો, એક અપડેટ સામે આવી છે તો બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર એરિયા બન્યું, જેનાથી 6 અને 7 તારીખે ફરી એકવાર વરસાદનો રાઉન્ડ રહેશે અને 99% મિત્રો એ વરસાદનો છેલ્લો રાઉન્ડ રહેશે આ વર્ષના 2025ના ચોમાસાનો. એને લઈને મેં તમને આગળ પણ માહિતી આપી હતી અને અહીંયા મિત્રો ફરીથી તમે આ નકશો જોઈ લો તો આ બંગાળની ખાડી છે મિત્રો, અહીંયા લખી દઉં બંગાળની ખાડી, તો આ બંગાળની ખાડી છે. અહીંયા જે આ લો પ્રેશર બન્યું છે ત્યાં પીળો કલરનો એરો છે મિત્રો, એ રીતના લો પ્રેશર આ રીતનું આગળ વધશે અને અહીંયા આપણું ગુજરાત છે. ગુજરાત પહોંચતા પહોંચતા 5થી 6 તારીખ મિત્રો એ લઈ લેશે. એટલે કે આજે બંગાળની ખાડીની અંદર 1 અને 2 તારીખે અત્યારે હાલ આજે લો પ્રેશર બન્યું છે, એ આગળ વધીને ગુજરાત પહોંચશે 5 તારીખે, જેથી 5, 6 અને 7 તારીખ ફરી એકવાર ગુજરાત રાજ્યમાં બંગાળની ખાડીનો લો પ્રેશર ભૂક્કા કાઢશે. અત્યારે લાઈવ પણ મિત્રો ઉપર અવકાશમાંથી જે ફોટો પાડવામાં આવ્યો છે સેટેલાઇટથી, એ મિત્રો જોઈ લો આ બંગાળની ખાડીનો ફોટો, એમાં જે આ વ્હાઇટ વ્હાઇટ ભાગ છે ખતરનાક વરસાદની સિસ્ટમ અત્યારે આકાર જે છે તે લઈ રહી છે. અને અહીંયા મિત્રો ફરી એકવાર એ જ નકશો તમે જોઈ રહ્યા છો, આ બંગાળની ખાડી છે, અહીંયા મિત્રો આપણું આ ગુજરાત છે. 850 એચપીએ ભેજ લેવલ ઉપર મિત્રો આ ફોટો પાડવામાં આવ્યો છે, જેમાં આખા ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથેના વરસાદોની એન્ટ્રી જે છે તે થવાની છે. તો મિત્રો આ તો મેં તમને માહિતી આપી દીધી કમ્પ્લીટ આવનારા દિવસોમાં શું થવાનું છે તેને લઈને. હવે મિત્રો હું તમને એક બીજી કામની માહિતી આપવાનો છું આજ માટે કે આજનો દિવસ કેવો રહેવાનો છે ગુજરાત માટે, કારણ કે આપણે આગળની વાત કરી પરંતુ આજ માટેની પણ વાત કરવાની છે કે ગુજરાત રાજ્યમાં, કારણ કે મિત્રો જુઓ તો અત્યારે હાલ આખા ભારતનો આ નકશો છે, આખે આખા ભારતનો, તેમાં મિત્રો બે સૌથી મોટી સિસ્ટમ અત્યારે દેખાઈ રહી છે. એક મિત્રો આ બંગાળની ખાડીની છે કે જેના વિશે આપણે વાત કરી ગુજરાત આવવાની છે, પરંતુ બીજી સિસ્ટમ અહીંયા એકદમ ગુજરાતને ટચ ટુ ટચ અડીને બેઠેલી છે, એના વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે આ ગુજરાતના નકશાની અંદર એકદમ બાજુમાં બંગાળની ખાડીથી અરબ સાગરની અંદર આ બનેલી છે સિસ્ટમ. આ મિત્રો એ જ સિસ્ટમ છે કે જેને 28 અને 29 તારીખે ગુજરાતમાં તબાહી મચાવી હતી વાવાઝોડા સાથે. એટલે કે એ સિસ્ટમ હજુ ગુજરાતથી બહુ જાજી દૂર ગઈ નથી, એ સિસ્ટમ આખે આખી અરબ સાગરમાં છે. અત્યારે જોઈ લો મિત્રો, અહીંયા તમને આ સેટેલાઇટના માધ્યમથી આજે પિક્ચર લેવામાં આવ્યું છે, એમાં તમે લાઈવ જોઈ શકો કે આખે આખા અરબ સાગરની અંદર આ ખતરનાક સિસ્ટમ અત્યારે હાલ બનેલી છે અને ગુજરાતથી 50 કિલોમીટરના દૂરી ઉપર અરબ સાગરની અંદર આ સિસ્ટમ છે, જેથી જોઈ લો આખા સૌરાષ્ટ્ર ઉપર આ વરસાદની સિસ્ટમને કારણે આજે ભારે વરસાદનો એરિયા જે છે તે બની રહ્યો છે. એટલે કે આજે મિત્રો પહેલી તારીખ અને આજે આખા ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ રહેશે, કારણ કે આ ગુજરાતના નકશાની અંદર બંગાળની ખાડીની અંદર અહીંયા જે આ લો પ્રેશર આજે એરિયા બની રહ્યો છે તેને કારણે આજે જે છે તે 8 તારીખે, આજે 1 તારીખે અને 2 તારીખે મિત્રો ભારે વરસાદની આગાહી છે. તો ચાલો ફટાફટ મિત્રો જાણીએ કે 1 અને 2 તારીખના રોજ કયા કયા ભાગમાં કેટલા ઇંચનો વરસાદ પડી શકે. સૌથી પહેલા મિત્રો 1 તારીખે બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત સુધી ભારેથી અતિભારે વરસાદને લઈને જે એરિયા બની રહ્યા છે તેના વિશે વાત કરવાની છે, કારણ કે આખા ગુજરાતમાં ભારે વરસાદની વાત કરવાની છે. પહેલા સૌરાષ્ટ્ર વિશે માહિતી આપીએ.
તો મિત્રો, અહીંયા અરબ સાગરથી આ સિસ્ટમ લાઈવ આ રીતની ગુજરાત ઉપર આવી રહી છે, જેથી દરિયાકાંઠાના જિલ્લાઓમાં વરસાદનો ખતરો બનશે, જેમ કે મોરબી જિલ્લો, જામનગર, દ્વારકા, પોરબંદર, તેની સાથે સાથે અહીંયા જુનાગઢ અને ગીર સોમનાથ. તો આ 1, 2, 3, 4, 5 અને 6, આ 6 6 જિલ્લા જે છે તે મિત્રો દરિયાકાંઠે રહેલા છે અને આ 6 6 જિલ્લા ઉપર વરસાદનું સૌથી વધારે જોર 1 અને 2 તારીખ દરમિયાન બનશે. આ બધા જ ભાગોમાં કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો પણ આવી શકે અને તમને 3થી 4 ઇંચના પણ ભારે વરસાદો જોવા મળી શકે. બાકી રહી ચૂકેલા વધેલા મિત્રો મધ્ય જિલ્લાની વાત કરીએ, જેમાં અમરેલી આવે છે, ભાવનગર આવે છે, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર. તો આ મિત્રો જે 5 જિલ્લા છે સૌરાષ્ટ્રમાં છે કે જે વચ્ચે આવેલા છે, એટલે કે બોર્ડર ઉપર નથી આવેલા, દરિયાકાંઠે નથી આવેલા, તો આ ભાગોમાં પણ છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદો જોવા મળશે. ગાજવીજ પણ જોવા મળી શકે, કારણ કે એકદમ અરબ સાગરમાં સિસ્ટમ બનેલી છે જે સૌરાષ્ટ્રથી ઘણી બધી નજીક છે. ત્યાર પછી વાત કરીએ દક્ષિણ ગુજરાતની અને ત્યાર પછી ઉત્તર ગુજરાત વિશે પણ આપણે વિસ્તારથી વાત કરવાની છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ એક મધ્યમથી હળવા વરસાદો પડશે, કારણ કે હાલ અહીંયા કોઈ મોટી સિસ્ટમ નજીક નથી, પરંતુ સરેરાશ 1થી 2 ઇંચના વરસાદો જોવા મળી શકે. આનાથી કોઈ મોટા વરસાદની આગાહી તો દક્ષિણ ગુજરાતમાં નથી. વિસ્તારો વિશે વાત કરું તો ભરૂચથી લઈને ઉમરપાડા, ડેડિયાપાડા, રાજપીપળા, નર્મદા, તાપી જિલ્લાના તમામ તાલુકાઓ, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ આ તમામ જિલ્લા અને ડાંગ સાથેના જિલ્લાઓ છે તેના તમામ તાલુકાઓની અંદર વરસાદની આગાહી છે. ત્યાર પછી મધ્ય ગુજરાતની વાત કરીએ, કારણ કે મધ્ય ગુજરાતની અંદર અલગ પ્રકારનો એક નકશો સામે આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતમાં પણ જેમ દક્ષિણ ગુજરાતની અંદર કહ્યું તે જ રીતનું છે. પહેલા વિસ્તાર વિશે વાત કરી લઈએ તો મિત્રો દાહોદથી માંડીએ તો લુણાવાડા, ગોધરાના વિસ્તાર, મહીસાગર, ખેડા, નડિયાદથી લઈને આણંદના વિસ્તારોથી લઈને ધોળકા, અમદાવાદ, વિરમગામ, કપડવંજ અને ગાંધીનગર. તો આ તમામ વિસ્તારો છે મિત્રો મધ્ય ગુજરાતના છે અને મધ્ય ગુજરાત ઉપર આ રીતની જે છે તે લો પ્રેશર એરિયા ક્રિએટ છે, જેથી અહીંયા કોઈ મોટા વરસાદની તો આગાહી નથી, પરંતુ સરેરાશ 1થી 2 ઇંચના વરસાદો જોવા મળી શકે, જેમ દક્ષિણ ગુજરાતમાં આપણે વાત કરી તેવી રીતના. ઉત્તર ગુજરાતની માહિતી આપીએ તો ઉત્તર ગુજરાતમાં નકશો છે જે બે ભાગમાં આપણે વહેંચી શકીએ, કારણ કે એક ભાગમાં મધ્યમ વરસાદની આગાહી છે તો એક ભાગમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. પહેલા આગાહી નથી એ ભાગો વિશે સમજાવું તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આજે કોઈ મોટા વરસાદ જે છે તે જોવા નથી મળવાના. બાકીના જે ભાગો છે ડાબી તરફના, જેમ કે મહેસાણા જિલ્લો, પાટણ અને બનાસકાંઠા, આ જિલ્લાના મોટા ભાગના તાલુકાઓ જેમ કે થરાદ, બનાસકાંઠા, સુઈગામ, પાલનપુર, રાધનપુર, સાંતલપુર, દિયોદર, આ બધા વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદો આવી શકે. અને ડાબી બાજુ કચ્છ રહેલું છે. કચ્છની પણ વાત કરીએ તો જે વચ્ચેનો પટ્ટો છે કચ્છનો, ત્યાં વરસાદની આગાહી છે, જેમ કે રાપર, ખાવડાના વિસ્તારો, લખપત, છીસાડગઢ, જખો પ્રદેશ, ભુજ, આ બધા વિસ્તારોમાં વરસાદ આવી શકે. બાકી મિત્રો હાલ આજે જે પણ ભાગોમાં વરસાદની આગાહી છે મેં તમને જણાવી દીધી. આવતીકાલે 2 તારીખ છે મિત્રો, 2 તારીખે જોઈ લો તો આજ કરતા વધારે વરસાદની આગાહી આવતીકાલે રહેશે. 3 તારીખે પણ ગુજરાત ઉપર વરસાદ દેખાઈ રહ્યો છે. પછી 4 અને 5 તારીખે ગુજરાતમાં વરસાદનો વિરામ રહેશે. 6 તારીખથી ફરી એકવાર બંગાળની ખાડીનું લો પ્રેશર જાગશે તો 6, 7, 8 અને 9 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ દેખાઈ રહ્યો છે. ત્યાર પછી 10 તારીખથી ગુજરાતમાંથી વરસાદની વિદાય જોવા મળી રહી છે. 10 તારીખ પછી ગુજરાતમાં કોઈ મોટો વરસાદ દેખાતો નથી. તો હાલ મિત્રો આજની તમામ જે કંઈ પણ લાઈવ અપડેટ હતી મેં તમને આપી આ વિડીયોના માધ્યમથી. વિડીયો પસંદ આવે તો મિત્રો સૌથી પહેલા તો આ વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે વોટ્સઅપમાં શેર કરજો, જેથી બધા લોકોને આ વિડીયોની અને સાચી માહિતી પહોંચી શકે. આવતીકાલે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ. તો દરેક મિત્રો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.